સચિન હાઉસિંગના ગોકુલનગર અને ભાગ્ય ઉદયનગર સોસાયટી વચ્ચે કોમન પ્લોટને લઈને વિવાદ, બંને પક્ષો પોલીસ મથકે પહોંચ્યા. મળતી માહિતી મુજબ, શાહુ પરિવાર દ્વારા પોતાના મકાનની બાજુમાં આવેલી જગ્યામાં કમ્પાઉન્ડવાળી બનાવી ફૂલઝાડ લગાવવામાં આવ્યા હતા અને મકાનની પાછળની બાજુએ તબેલા જેવું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ જગ્યા કોમન પ્લોટના ભાગરૂપે હોવાના કારણે ગોકુલનગર સોસાયટીના રહીશો, ખાસ કરીને રાજકુમારસિંહ અને તેમના સમર્થકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રાજકુમારસિંહનું કહેવું છે કે આ જગ્યા વર્ષોથી સોસાયટીના સામૂહિક કાર્યક્રમો માટે ઉપયોગમાં લેવામાં આવતી હતી. ગણેશ ઉત્સવ, નવરાત્રી જેવી ધાર્મિક ઉજવણી તેમજ અન્ય કાર્યક્રમો અહીં યોજાતા હતા. આ જગ્યા કાયમ અમારા સોસાયટી અને અમે પોતે સફાઈ જાળવવાનું કામ કરતા આવીએ છીએ. હવે ગેરકાયદેસર રીતે કોઈ તેને પોતાનું ગણાવે તો એ બંધ કરશે નહીં, તેમ રાજકુમાર સિંહે જણાવ્યું હતું. વિવાદ તીવ્ર બનતા તારીખ ચારના રોજ રાજકુમાર સિંહ દ્વારા જેસીબી બોલાવવામાં આવી હતી અને સોસાયટીના લોકોની હાજરીમાં કોમન પ્લોટ પર કરવામાં આવેલા કમ્પાઉન્ડને તોડવામાં આવ્યું હતું. શાહુ પરિવારની પુત્રીએ પણ દાવો કર્યો કે તેમને ઝઘડાના આ ઘટનાના સમયે શાહુ પરિવારની ત્રણ મહિલાઓ ઘરે હાજર હતી અને બબાલ સર્જાઈ હતી. ઝઘડો એટલો વકર્યો હતો કે વાત પોલીસ મથક સુધી પહોંચી અને બંને પક્ષોએ એકબીજા સામે ફરિયાદ નોંધાવી. શાહુ પરિવારની પુત્રીએ પણ દાવો કર્યો કે તેમને ઝઘડામાં શરીર પર ઈજા પહોંચી છે. વધુમાં તેમનો આરોપ છે કે રાજકુમાર સિંહ, જેઓ સ્થાનિક આગેવાન તરીકે ઓળખાય છે, તેમણે બાંધકામ અટકાવવાને બદલે એક લાખ રૂપિયાની માંગણી પણ કરી હતી. આ આરોપ સામે જવાબ આપતા રાજકુમાર સિંહે તમામ પ્રકારના આરોપોને નકારી કાઢ્યા છે અને કહ્યું કે કોઈપણ પ્રકારની માંગણી કરી નથી. કોઈએ મારા પર આક્ષેપ મૂક્યા છે તો એ સાચું સાબિત કરે અને સારું, નહીં તો હું માનહાનિનો દાવો કરીશ, તેમ તેમણે સ્પષ્ટતા કરી છે. હવે આ સમગ્ર મામલે gujarat હાઉસિંગ બોર્ડ અને મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવે તેવી આશા રાખવામાં આવી રહી છે. રાજકુમાર સિંહ અને ગોકુલનગરના રહીશો દ્વારા પણ માંગ ઉઠાવવામાં આવી છે કે સત્તાધીશોએ યોગ્ય પગલાં લઈ આ ગેરકાયદેસર કબજાને દૂર કરવો જોઈએ. રાજકુમાર સિંહ અને ગોકુલનગર આ લોકોએ કરી છે, જ્યારે બીજો પક્ષ શાહુ પરિવાર અને તેમની દીકરી પાર્વતી શાહુએ કહ્યું કે અમે ગેરકાયદેસર કબજો કર્યો નથી અને જો અમે ગેરકાયદેસર રીતે કમ્પાઉન્ડ કર્યું હોય તો હાઉસિંગ બોર્ડનું કામ છે, મહાનગરપાલિકાનું કામ છે કમ્પાઉન્ડ રહેવા દેવું કે તોડી નાખવું, પણ રાત્રિ સમયે જેસીબી લાવી મારા ઘરને નુકસાન કરવું અને વિરોધ કર્યો તો મારવામાં આવ્યા, અમારી જોડે ઝઘડો કરવામાં આવ્યો એ કાયદાના વિરુદ્ધ છે. આવા લોકો પર પોલીસ અને પ્રશાસને કડક કાર્યવાહી કરવી જોઈએ.
आपका
रूपा मौर्य।
क्या घटना हुई थी?
उस दिन जेसीबी आया था साफ सफाई के लिए। इन्होंने जेसीबी के मतलब पूछा भी नहीं कि क्यों हमने जेसीबी मंगवाया, डायरेक्ट इन्होंने अटैक कर दिया।
फिर क्या हुआ?
फिर हाथापाई हुई, मारा मारी।
तो मारा मारी मतलब क्या सामने वाला का घर बनना था वो तोड़ा तोड़ा गया क्या बोले?
नहीं, तोड़ा नहीं गया, इन्होंने पाँच फुट कब्जा किया हुआ है, जिसके लिए हम लोग यानी अर्जी दिए हुए भी ये इन्होंने रातों रात इन्होंने काम किया, बारह बजे इन्होंने काम किया। और जब इसको हम लोग यानी ये कैसे।
મારું નામ જ્યોત્સનાબેન રાજકુમાર સિંહ.
જે શું ઘટના થઈ હતી?
અમે રવિવારે ચાર વાગે આપણે મેદાનમાં સાફ સફાઈ કરવા માટે જેસીબી મંગાવેલી હતી, પણ કોઈ કારણસર જેસીબી બગડી ગઈ એટલે રાતના સાડા નવ દસ વાગે આવ્યો. આવીને અમે ખાલી એ જેસીબી ઊભું જ રહ્યું એટલા વારમાં એ લોકો ત્રણ માં દીકરી જેસીબીને સામે આવી ગઈ ને જેસીબી વાળાને ધમકાવા લાગી કે તારે બચવું છે કે પોલીસ સ્ટેશન જવું છે. એને બિચારાને ગાળા ગાળી આપવા લાગી એ લોકો ને એમ કે તારે અગર બચવું હોય તો અમે અમને પોલીસ સ્ટેશન લઈ જામ, તને આમ કરી દેવા તેમ કરી દેવા, વિડીયો ઉતારવા લાગ્યા. એટલામાં પેલો બિચારા જેસીબી વાળો ગભરાઈ ગયો ને એ સાઈડમાં હટી ગયો. તો અમે ત્યાં બાજુમાં ગયા સમજાવવા માટે, તો એને પેલું એવું લાગ્યું કે અમે જે કબજો કર્યો છે જમીન એ તોડવા આવ્યા. પણ હતું એવું નહીં કે અમે કબજો કરેલો એ તોડવાના હતા, અમે અમારા બીજા કામ માટે મંગાવેલું. ને એ લોકો પછી ઈંટ ઉઠાવીને મારા મારી અને ગંદી ગંદી અમને ગાળો આપવા લાગી. ત્રણેય માં દીકરીએ ગાળો આપવા લાગી ને પછી છોકરાઓને ને બધાને પથ્થર માર્યા. એટલે પછી અમે બીચ બચાવમાં અમારા હાથાપાઈ થઈ એ લોકો સાથે.
સોસાયટીનું નામ શું છે
ફરિયાદમાં લખ્યું છે તમે બધા માર્યા.
આ સોસાયટીનું નામ છે ગોકુલનગર.
અને ઘર નંબર કયો છે અને ફરિયાદીનું નામ શું છે?
ત્રેવીસ ત્રેવીસ કોનું
હુમલો કરવાવાળાનું નામ શું છે?
હુમલો કરવાળાનું નામ છે પાર્વતી સાહુ, રેનુ સાહુ, રુતિ સાહુ.
એ લોકો મહિલા મહિલા જ હતા?
મહિલા મહિલા ત્રણ જણ હતા, અમે બી મહિલા મહિલા.
તમે લોકો મહિલા મહિલા જ હતા? રાજકુમાર સિંહનું નામ કેમ નહીં?
રાજકુમારભાઈ આપણે ગયેલા હતા surat આપણે પત્રિકા આપવા માટે. એમને મેં પછી હમણાં ફોન કર્યો તો એ આવ્યા દસ મિનિટ પહેલા જ આવેલા, આપણે પીસીઆર આવીએ પહેલા. ને પછી પીસીઆર એ ઘટના સ્થળે હાજર બી નહીં હતા એ ટાઈમ પર.